નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારત સામે માલદીવ્સના ત્રણ મંત્રીઓએ જે ગંદી ભાષામાં અપમાનજનક ટિપ્પણી કરી તે મુદ્દો માલદીવ્સના રાજકારણીઓએ ધાર્યો પણ નહીં હોય એટલો મોટો થઈ ગયો. માલદીવે ભારત સાથે સર્જેલ જે વિવાદ છે તે અને વડાપ્રધાન મોદીનું અપમાન કર્યા બાદ ભારત સહિત અન્ય દેશોમાં પણ તેની ટીકા થઈ રહી છે. બોયકોટ માલદીવ્સ ટ્રેન્ડ થઈ રહ્યું છે. જો કે આ આપણે નકારી નહીં શકીએ તે વાતને કે એક સમય ફક્ત ભારત જ નહીં, દુનિયાભરના લોકોની ટ્રાવેલ લિસ્ટમાં હતું માલદીવ્સ. જી હા, માલદીવની એવી શું હતી ટ્રીક? તો દર્શક મિત્રો, વિઝા ફ્રી અથવા વિઝા ઓન અરાઇવલ પોલિસી, જેને કારણે માલદીવ માત્ર થોડા જ વર્ષોમાં એક લોકપ્રિય પ્રવાસી આકર્ષણ બની ગયું. પ્રવાસન ક્ષેત્રને વધારવા માટે બીજું શું કર્યું માલદીવે? તો માલદીવમાં પ્રવાસન સૌથી મોટું ક્ષેત્ર છે. જીડીપીનો 28% અને વિદેશી હુંડિયામણનો 60% અહીંથી જ આવે છે. તેથી તેઓએ ભારત, રશિયા, ચીન અને કઝાકિસ્તાનના લોકોને વિઝા ફ્રી એન્ટ્રી આપી. આનો અર્થ એ નથી કે વિઝા લાગુ નહીં થાય. તેના માટે કોઈ જટિલ નીરસ પ્રક્રિયા નથી. બસ તમારો પાસપોર્ટ લો અને તેઓ તેમના એરપોર્ટ પર તેના પર સ્ટેમ્પ લગાવશે. તમામ નિયમો અને કાયદાઓનો અમલ કરવામાં આવશે. સંપૂર્ણ ચેકિંગ પણ કરવામાં આવશે. વિઝાની ચિંતા નથી. અને જો તમે ચીન અને ભારત જેવા વસ્તીવાળા દેશોને આ સુવિધા આપો છો તો તેમાં એનો ફાયદો જ છે. ઉપરથી અહીં કોઈ વિઝા ફી નથી થતી, જે ઘણા દેશોમાં વસૂલવામાં આવે છે. તમને મફત વિઝા મળશે, જે 30 દિવસ માટે માન્ય છે અને તેને 90 દિવસ સુધી વધારી પણ શકાય છે. નિયમો અને કાયદાઓ પણ બહુ કડક નથી. માન્ય passport, hotel booking, return ticket અને પૂરતા પૈસાની જરૂર છે. અહેવાલો પર નજર કરીએ તો તેઓએ તાજેતરના વર્ષોમાં તેમની આ વિઝા નીતિમાં જે ફેરફાર કર્યા છે તે પગલાએ એક રીતે માલદીવના પ્રવાસનને પુનર્જીવિત કર્યું તેમ કહેવાય છે. તો દર્શક મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જ્યાં આખી દુનિયા થંભી ગઈ હતી, એ સમયગાળા દરમિયાન પણ માલદીવને તો લાભ જ થયો. ઘણા એવા પૈસા મેળવી દીધા તેઓએ. જી હા, સુંદર દરિયા કિનારાના સીન્સનું માર્કેટિંગ એક ઝુંબેશ ચલાવાઈ. આઇસોલેશન ક્યારેય આટલું સારું નહીં લાગ્યું હોય. સામાજિક અંતર, સોશિયલ ડિસ્ટન્સિંગ પર ભાર મૂકવામાં આવ્યો અને લોકડાઉનનો એકવિધ જીવનમાંથી બહાર નીકળવા માંગતા લોકો માટે યોગ્ય સ્થાન અહીં મળ્યું. ઉપરથી સેલિબ્રિટીઝ અને ઇન્ફ્લુએન્સર્સ તો ખરા જ. જી હા, સોશિયલ મીડિયા અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની સેલિબ્રિટીઝને 5 સ્ટાર રિસોર્ટ અને હોટલ વતી કહેવાય છે આમંત્રણ મોકલવામાં આવે, તેમને યોગ્ય રીતે રહેવા અને ખવડાવવામાં આવે, બદલામાં વિડીયો બનાવડાવી, ઘણી સારી વાતો લખાવડાવી, જનતાને લાગે કે તેઓ પણ આવી જ મહેમાન ગતિ મેળવશે. ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ પણ એક જવાબદાર છે અહીં.
જી હા, એકવાર તમે રાજધાની માલેના વેલાના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરો પછી તમારી હોટેલ સુધી પહોંચવા માટે તમારી પાસે પરિવહનના અનેક પ્રકારો છે. હોટલના સ્થાન પર ધ્યાને રાખીને જો માલેનાની નજીક જ કોઈ રિસોર્ટ બુક કરાવ્યું હોય તો સ્પીડ બોટ છે એક ઓપ્શન, જેને સૌથી સામાન્ય અને ઝડપી પદ્ધતિ કહેવાય છે. નૌકાઓ એરપોર્ટથી સીધી જ નીકળે છે અને હોટલમાં લઈ જાય છે અને આ હોટલ પેકેજમાં જ સામેલ હોય છે તેમ કહેવાય છે. જો રિસોર્ટ થોડો દૂર હોય તો શું? તો સી પ્લેન દ્વારા જઈ શકાય છે, જે મોટે ભાગે હોટલ પેકેજમાં જ સામેલ હોય છે તેમ કહેવામાં આવે છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.